ભાવનગર શહેરના સરદારનગર રોડ પર બની આગ લાગવાની ઘટના. સરદાર નગર સંસ્કાર મંડળ રોડ પર આવેલ ફૂડ ઝોનમાં આગ લાગવાની ઘટના બની. ફૂડ ઝોનમાં આવેલ એક કન્ટેનર રેસ્ટોરન્ટમાં કિચનમાં આગ લાગતા નાસભાગ મચી. આગની ઘટનાને લઈ લોકોના ટોળા મોટી સંખ્યામાં એકઠા થયા. આગની ઘટનાની જાણ થતાં મનપાની ફાયર ટીમ ઘટના સ્થળ પર પહોંચી. ફાયર ટીમ દ્વારા એક ગાડી પાણી છાંટી આગ પર કાબૂ મેળવ્યો. જોકે આગ લાગવાનું કારણ કે નુકસાન જાણવા મળ્યું નથી. આગની ઘટનામાં સદનસીબે કોઈને જાનહાનિ સર્જાઈ નથી. Bureau report, Bhavnagar.